નમસ્કાર, હું JK HINDUSTANI. પંચાયતની ચૂંટણી આવી ગઈ છે અને સરપંચની ફોર્મ ભરાવવાના જોરશોરથી બધી ચારે બાજુ ચાલુ થઈ ગયા છે. આ બધાની વચ્ચે સુઈગામથી સોનત ગામેથી સમાચાર આવ્યા કે ત્યાં આખી પંચાયત સમરસ થઈ ગઈ. તો જાણીને નવાઈ લાગે, બધા જોરશોરથી બધા આ બધા વાયુ વેગે સમાચાર બધા ફેલાયા અને બધું કર્યું. ત્યાં કઈ રીતની ચૂંટણીનો માહોલ બન્યો, શું થયું, એના વિશે જાણવું છે આજે આપણે. અને ત્યાં નવા સરપંચ તરીકે ચૂંટાય છે ગંગારામભાઈ કરસનભાઈ પટેલ, વડીલ છે. અને આજે મારે વાત કરવી છે ગંગારામબા સાથે. શું કહેવા માગે છે ગંગારામબા સંપૂર્ણ આ જે બિનહરીફ ચૂંટણી થઈ અને સમરસ પંચાયત થઈ એના વિશે અને ગામ લોકો વિશે એમણે શું કીધું, એમની સાથે મેં કરેલી ટેલિફોનિક વાતચીત ગમે તો શેર કરજો અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે હજી નવા છે, એમની જોડે વાત કરવાની બાકી છે. સાંભળો.
દસજીભાઈ
એ રામ રામ બાપુ, મજામાં છું?
મજામાં મજામાં.
જાણી અને ખૂબ આનંદ થયો કે તમે બિનહરીફ સરપંચની ચૂંટણીમાં જીત મેળવી છે.
જે હોય આ બધા ગામનો ખૂબ ખૂબ આભાર ને ગામે મોટો મત કરી અને બિનહરીફ કરી, સાચું છે હો.
હા હા, ના ના, ખૂબ અમને રાજીપો થયો અને કીધું બાપુને સરપંચમાં બિનહરીફ આલ્યું છે. શુભકામના તમને બાપુ.
ખૂબ ખૂબ ધન્યવાદ આપણને.
કેમ છો બાપુ કહો?
બસ મજામાં હો.
એવું એમ, સુખ શાંતિ છે?
હે
સુખ શાંતિ
હો, સુખ શાંતિ હો.
એમ ને?
હોય.
ખરેખર આમ તો તમે ઉદાહરણ પૂરું પાડ્યું છે તમારા ગામે તો.
ના ના, ખૂબ સારું પહેલ કરી કેવડાય આપણા બનાસકાંઠામાં પહેલ કરી કેવડાય ગણો ને. હું ને તે શરૂઆત કરી એટલે એનો કદાચ જો બીજાને એની અસર થાય તો એનો લાભ મળે બધાને, આ બિનહરીફનો લાભ મળે એમ.
બિનહરીફનો લાભ મળે અને ગામમાં વાદ વિવાદો દૂર થાય બાપુ.
ગામમાં વાદ વિવાદ બધા ઓછા થઈ જાય, શાંતિનો માહોલ બની જાય.
હા, એટલે શાંતિનો માહોલ બને. શું કે ખેત તોડ થતા હોય, આપણે સંબંધો હોય એકબીજાથી દૂર થતા હોય છે.
અરે હગા ભાઈ ભાઈ જુદા પડી જાય છે એના ચૂંટણી એમાં તો એમાં પંચાયતની ચૂંટણી તો એક જાતની લાઈના જેવી હોય છે.
હા હા હા, એટલે તમે તો બહુ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તમારા ગામે. અને
અમારે ગામે પાડ્યું સાચું હો.
અને બીજું તો કે ગામને ખરેખર બાપુ અભિનંદન આલવા જેવું છે કે ગામે એવા વ્યક્તિને ચૂંટ્યો છે ને
હોય.
કે તમે તમારા મોઢે કહો તો તમારા વખાણ કરે, પણ અમે તો બાપુ તમને જાણો તો એટલે ખરેખર ગામે એક આદર્શ વ્યક્તિને ચૂંટ્યો છે એમ.
આ ગામના ખૂબ ખૂબ આભાર બીજો છું. હમ
દાદા, ગામે ખરેખર તમારું ચૂંટણીમાં જે સિલેક્શન કર્યું એટલે ગામને ખરેખર આભાર કેવો જોઈએ કે એક વડીલને.
ના, ખૂબ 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 ગામે ગામે ખૂબ સન્માન હાચ્યો છે, મોભો હાચ્યો છે.
હા, ખરેખર ખરેખર બાપુ.
આવો છો.
એટલે આપણે તો ગામનો આભાર માનવો જોઈએ પેલો.
હા, પેલો ગોમ અને ખરેખર આવું દરેક ગામમાં આવું થાય ને તો એક ખરેખર
હા, આવું થાય તો બધી શાંતિનું વાતાવરણ જળવાઈ રહે એમ.
ઓલો એક આપડે ગીત છે ને બાપુ, રૂડું રૂપાળું મારું ગામડું, જો આવું ચૂંટણી થતી ને તો રૂડું અને રૂપાળું ગામડું લાગતું હોય.
હાચી હાચી વાત, ગોકળિયા ગામ જેવું લાગે ઘણું ને.
ગોકળિયા ગામ જેવું લાગે.
સાચો છે.
કેવું બાપુ, તબિયતમાં સારું છે?
હો ઠીક છે હો.
એટલે બધું આ વોર્ડ ને બીજું ને બધું બિનહરીફ થઈ ગયું ને
હા, આખા આખો આખો મારો વોર્ડ બીજું બધું બિનહરીફ, ગ્રામ પંચાયતની આખી પંચાયત બિનહરીફ, બોડી આખી.
આખી પંચાયત? ઓહો, ખૂબ સરસ. લ્યો, ચૂંટણી જ નહીં તમારે કોણ.
ના, અમારે ચૂંટણી નહીં હો. ગામે ખૂબ મોટો મત કર્યો ને બધા સમજીને એ પાછો મેડલા વાર કે કારણ કે આ બધા સમાજના હતા ને એમાં નાના મોટા સમજીને છે એમાં લીધા છે બધા, એટલે કોઈને દુઃખ ના થાય એમ.
ખૂબ સરસ. હા હા, ના ના, હા એ તો હા હા દરેકને ન્યાય મળે ને દરેકને એવું લાગે કે ના આપણું પંચાયત.
અને ગામમાં બધાએ મળીને કર્યું છે એમાં.
હા હા,
હમ
બરાબર બરાબર. મલુપુર આવો છો બાપુ?
મલુપુર તો આવવાનું ઓછું થાય છે, પણ હવે આ તમા તમારા મારા બધા સંબંધો ફેસબુકમાંથી ખરા ને ઉમે એમ કે એટલે વાવથરાદ આવતા જતા આવશે હો મલુપુર.
હા બાપુ, માફ કરો તો તમારું આમંત્રણ મળ્યું હતું પણ અમે આવી નથી કીધા.
હું અમે આમંત્રણ આપ્યું હતું તમને, પણ અમારા લગ્ન હતા ને પોતાના મારે,
હોવે હોવે
એમાં તમને આમંત્રણ આપ્યું હતું મેં.
હોવે, પણ બાપુ શું હોય લગ્ન નું વધારે હતું એટલે માફ કરજો, એક દાડો તમને મળવા આવી ગયા, એમને મળવા આવી ગયા.
ના ના, આવજો, પધારજો પ્રેમથી.
અમને હતો કીધું બાપુ બાપુએ આમંત્રણ આલ્યું આપણાથી પહોંચાય એવું નથી, પણ અશક્ય હતું એટલે પછી.
હોય એ તો ભાઈ હવે બધે લગ્ન એટલા બધા હતા ને એ ટાઈમે,
હોવે હોવે.
અને દરેકના હગાવાલામાં હોય, એનો ચાહે ભાઈચારો હોય એમાં હોય, એટલે બધું પહેલું અહીંયા જવું જોઈએ એમ.
હા, એટલે આ હું શું પરિવારમાં લગ્ન હતા એટલે કીધું જવરાય એવું નથી, બાપુને લાગશે કે આયા નહીં.
ના ના, એ પરિવારનું પહેલું એમ, એ હાચા બોલીએ.
આવો તો આપણે આવો એક દાડો આ બાજુ આવો, રૂબરૂ મળો અને આપણે પરસ કરો ઘડીક વાર વડગામડા આવો.
ના, ચોક ચોક્કસ આવીશ હો, આવીશ.
બીજું બાપુ,
બસ બીજું શાંતિ હો.
એમ અમારું યુટ્યુબ બીજું જુઓ છો કે નહીં?
તમને જુઓ તમારી યુટ્યુબ હો. હા, તમારા પત્નીકમાં બીજો ત્રીજો બધો જોવા છો.
એમ
વેચીભાઈનો છે, તમારો છે, ઓલા વેચીભાઈ ઓલા એને જોવા, બે વેચીભાઈનો જોવા, હા તમારો જોવા, હા
રેડી. તો હવે આપણે આ આ તમારો આજનો આ રેકોર્ડિંગ એ JK Hindustani યુટ્યુબ ચેનલમાં મેલવું છે.
એમ.
હોવે.
અત્યારે તો રેકોર્ડિંગમાં મને બોલતા એટલું બધું મને નથી ફાવતું, શું કે આપણે રાજકારણી માણસ નથી, આ તો બધા આપણે સાદા માણસ. હા
ના, પણ આપણે આ વાત કરીને આજ મેળવી છે. પણ રે બાપુ, અત્યારે છે ને કે રાજકારણી કરતા સાદા માણસનું અમે તો તમારા જોડે થોડી વાર બેઠા છો, જો આપણે આ સોશિયલ મીડિયા થકી મુલાકાત કરી, પણ બેહીને અમને આનંદ થયો ને ખરેખર એવું હોય તો અમુક જગ્યાએ તો બેહી એનો પણ ગુંગળામણ થાય કે હું નતું બેહવાનું.
હા, ખરો ખરો.
સાચો છે.
એટલે તમારી જોડે બેહીને મને આનંદ આવ્યો અને આજે આ કીધું ફોન કર્યા વગર ન રહેવાનો, કીધું બાપુને ફોન કરવો પડશે હવે મારે.
ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ તમને યાદ કર્યા તે બદલ. અને બીજો
મેં તો હવે મારે સ્પેશિયલ અભિનંદન તો આલવા જ પડશે.
ખૂબ સારું કર્યું, ખૂબ સારું કર્યું જયસિંહભાઈ.
સારું, બીજું બાપુ તબિયત સારી છે ને?
હો, હારી હારી હો.
તમારા વિશે અમારે ઘણી વાર વાત નીકળતી હોય છે, નીકળે ને એટલે અમુક આપણે જે સાધુ મહંતોના જે આશીર્વાદની એવી વાત નીકળતી હોય કે નહીં,
હા, એ સાચો છે, સાચો છે.
એટલે તમારા ઘરની વાત નીકળે એટલે એ દાડે બધા અમે કહો કે આ અમે બાપુને મળ્યા છો, અમે ઓળખો છો.
ખાનજી બાપુના ઘરનો ને અમારા ઘરનો ઇતિહાસ જોઈન્ટ છે, જોડાયેલો છે ઇતિહાસ.
હા
અને એમાં ભાઈ બધા વડગામડાવાળા ભીખો છે ને, એ આખો એનો સિરિયલ બનાવવાની વાત કરે છે.
હા હા
બારોટ છે ને ભીખો બારોટ,
હોય હોય બહુ પેલો.
વડગામડા ભીખા રાવજી,
હા હા અમે ઓળખો ને, અમારા બાજુમાં આપણે અમારે તો ભેટો થાય જ બીજે દાડે.
એટલે એ આખી સિરિયલ બનાવવા માંગે છે.
હા હા અમુક
કીધું ભાઈ બનાવો ને હે
અમુક ઇતિહાસો બાપુ શું હોય છે, પછી થોડો સમય થાય ને પછી શું કે આવું ન હોય, નહીં હોય નહીં છે એમ હકીકત છે એમ.
હા, હકીકત છે. એટલે એ પાછા પાછા ઇતિહાસો પડ્યા છે જૂના જૂના. અમારા બારોટ એ હતા, રવજી બારોટ હતા, એટલે એના પાસે અમારા ઘરના બસો વર્ષના અઢીસો વર્ષના ઇતિહાસ પડ્યો છે બધો.
હોય હોય હા હા ખરું હશે, પોતો પાયે ખરું. અને ભીખાજી બારોટ પાસે પોતો પાયે ઇતિહાસનું જ્ઞાન ખરું એમ પાછું.
હા જી જી,
સારું, બીજું બાપુ આનંદમન?
ભલે, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. હે
બીજું આનંદમન?
હો, આનંદમાં આનંદમાં.
સારું હેડો બાપુ, રૂબરૂ મળશું હવે, અમે આવશું ને તમે આવજો.
એ ભલે, પધારો પધારો.
એ એ ભલે બાપુ, રમ રમ હો.
રામ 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 રામ.
હા રમ રમ.